સુજ્ઞ શ્રોતાજન અને વહાલા બાલદોસ્તો, આજીવન સમાજ સેવામાં પોતાનું જીવન સમર્પિત કરી દેનાર, સતત ચાલતા રહેલા સાચા સંત, મુઠ્ઠી ઉચેરા માનવી, કરોડપતિ ભિખારી, ગુજરાતના બીજા ગાંધી, મૂકસેવક વગેરે ઉપનામોથી જેમને નવાજવામાં આવ્યા છે એવા ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કરનાર રવિશંકર મહારાજનો જન્મ એટલે પચીસ ફેબ્રુઆરી. આવો સાંભળીએ રવિશંકર મહારાજ વિશેની વાત Binal Macwanની સંગ. રવિશંકર મહારાજનો જન્મ પચીસ ફેબ્રુઆરી અઢારસો ચોર્યાસી વિક્રમ સંવત ઓગણીસો ચાલીસની મહાશિવરાત્રિના રોજ ખેડા જિલ્લાના રઢુ ગામમાં થયો હતો. તેમનું વતન મહેમદાવાદ નજીકનું સરસવણી ગામ હતું. પિતાને ખેતીમાં મદદ કરવા માટે તેમણે અભ્યાસ અધૂરો મૂક્યો. તેમના લગ્ન સુરજબા સાથે થયા હતા. યુવાન વયે જ તેમણે તેમના માતા પિતાને ગુમાવ્યા હતા. રવિશંકર વ્યાસ ગુજરાતના ભારતીય સ્વાતંત્ર્ય સેનાની અને સમાજ સુધારક હતા. એક અનોખા વ્યક્તિ હતા. તેમના સામાજિક કાર્યોને કારણે તેઓ પૂજ્ય રવિશંકર મહારાજ તરીકે ઓળખાયા. નાની ઉંમરથી જ ગાંધીજીના પ્રભાવમાં આવી તેઓ દેશ અને સમાજ સેવામાં જોડાયા. વિનોબા ભાવેની ભૂદાન અને સર્વોદય યોજનાઓમાં પાયાનું કામ કર્યું. બહારવટિયા, ખૂની, ચોરડાકુ અને દારૂડિયાઓને સુધારવાનું કામ કર્યું. સુણાવમાં રાષ્ટ્રીય શાળાની સ્થાપના કરી અને પટાવાળાથી માંડી આચાર્ય સુધીની જવાબદારી નિભાવી હતી. મકાન અને જમીન વેચીને તમામ સંપત્તિ રાષ્ટ્ર સેવામાં આપવા તેમના પત્ની સંમત ન થતાં મિલકત પરના બધા હક છોડી જીવન દેશને સમર્પિત કર્યું. પચીસ વર્ષ માત્ર એક ટંક ખાઈને એમણે લોકોની સેવા કરી. ચાલીસ વર્ષ પગમાં જોડા ન પહેર્યા, માઇલોના માઇલ ચાલીને લોકોના કાર્યો કર્યા. મહારાજ એક સારા તરવૈયા હતા. તેમણે ધસમસતા ઘોડાપુરમાં ઝંપલાવી લોકોને બચાવ્યા હતા. ઓગણીસો ત્રેવીસમાં બોરસદ સત્યાગ્રહ, હૈડિયા વેરા નહીં ભરવાની ગામે ગામ ઝુંબેશ શરૂ કરી. ભારત છોડો ચળવળમાં અને અમદાવાદમાં કોમી હુલ્લડો સમયે તેમણે રચનાત્મક યોગદાન આપ્યું હતું. જેલવાસ દરમિયાન જેલમાં ગામઠી ગીતો સમજાવતા. આઝાદી મળ્યા બાદ સમાજ સુધારણાના કામોમાં વ્યસ્ત થઈ ગયા. ઓગણીસો પંચાવનથી ઓગણીસો અઠ્ઠાવનના ત્રણ વર્ષ દરમિયાન એકોતેર વર્ષની ઉંમરે ભૂદાન માટે છ હજાર કિલોમીટર ચાલ્યા હતા.
પોતાના માટે રૂપિયો પણ ન વાપરનાર આ વ્યક્તિએ કરોડો રૂપિયા અને કિંમતી જમીનોના દાન મેળવ્યા અને એ કારણે જ કરોડપતિ ભિખારી જેવું ઉપનામ પણ તેમને મળ્યું. ત્યાગ, તપસ્યા અને દીન દુખિયાની સેવા દ્વારા મહારાજ અને દાદાના વહાલ સોયા બિરુદથી તેઓ ઓળખાયા. નેવું વર્ષ સુધી તે ઋષિપુરુષ સેવારત રહ્યા. પગે ફ્રેક્ચર થવાથી અને આંખોનું તેજ જવાથી શરશૈયા પર સૂઈ રહેવું પડ્યું, પરંતુ તેમણે પ્રસન્નતા ખોઈ નહીં. પહેલી જુલાઈ ઓગણીસો ચોર્યાસીના દિવસે સો વર્ષની ઉંમરે બોરસદ ખાતે તેમનું અવસાન થયું. ભારત સરકારે તેમના સન્માનમાં ઓગણીસો ચોર્યાસીમાં ટપાલ ટિકિટ બહાર પાડી હતી. વિકસતી જાતિ કલ્યાણ ક્ષેત્રે વિશિષ્ટ યોગદાન કરનાર વ્યક્તિને સામાજિક કાર્ય માટે રૂપિયા એક લાખનો રવિશંકર મહારાજ પુરસ્કાર ગુજરાત સરકારના સમાજ કલ્યાણ વિભાગ દ્વારા અપાય છે. રવિશંકર મહારાજના સમાજ સુધારણા કાર્ય પર ગુજરાતી લેખક ઝવેરચંદ મેઘાણીએ માણસાઈના દીવા નામનું પુસ્તક લખ્યું છે, જેને ગુજરાતી વાચકોએ ખૂબ પસંદ કર્યું છે. પન્નાલાલ પટેલે પણ તેમના જીવન પર જેણે જીવી જાણ્યું નામની નવલકથા લખી છે. આવા મૂકસેવક અને ભારતીય સ્વાતંત્ર્ય સેનાનીને આજે તેમના જન્મદિવસે શત શત વંદન. આભાર. અસ્તુ.